ફાઇનલી અમે જુનાગઢ પહોંચી ગયા છીએ અને હવે છે ને જમીએ છીએ પટેલ રેસ્ટોરન્ટમાં.
મિત્રો, આપણે હે ને ધમીને ધમી પછી ધમીને કિચન માસીને હે ને આપણે હે ને પછી હે ને આપણે મોલમાં જવાનું, પછી ત્યાંથી હે ને કપડાં લેવાના.
ઓકે, વિરાટભાઈને છે ને કપડાં પણ લેવાના છે, એવું અત્યારથી બુકિંગ કરી લીધું.
જય શ્રી રામ.
જય શ્રી રામ, બાય બાય. તો ચાલો બધા જમવા, જમવા તો બોલાવ વિરાટ.
ચાલો બધે જમવા.
તો હાલો બધા જમવા માટે, વિરાટભાઈ બોલાવે છે. કેમ વિરાટ?
જય શ્રી રામ, બાય બાય.
જય શ્રી રામ, બાય બાય. લે, ફાઇનલી હું છે ને અસુના ઘરે પહોંચી ગઈ. હું કરે અસુ? હાય.
હાય.
શું કરે?
નખપાલિશ કરવી છે.
હા, કિંજલ, હાય. ઓહો હો, ગુલાબનો ગોટો. કેમ છો?
બસ મોજ.
મજા આવી?
હા.
ઈ કે હા, કંઈક બોલો બે શબ્દ ફેમિલી માટે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ગોલ મટર થઈ ગયો, બાકી મસ્ત મજાની. કિંજલબેન ની ચા તૈયાર થઈ ગઈ છે, તો ચા પી લઉં બધાય. મને આપવાનું થાય કે તારે શું છે? Thank you so much Kinjal.
Welcome.
ભગવાન તને સુખી કરે.
હવે સુખી નથી થવું, બહુ સુખી થઈ લીધું.
ના ના, સુખી જ છો બટા.
કિંજલ, કિંજલ.
હા.
મેં લંડનની લિપસ્ટિક કરી છે, કેવી લાગે છે?
હિતેશભાઈ, હવે સુખી થવાય?
વાવ, બહુ મસ્ત લાગે હો. જમાનો હિરોઈન નો આવ્યો. તો ફાઇનલી છે ને અમે તૈયાર થઈ ગયા છે. અસુ, હું કે તૈયાર થઈ ગઈ?
ઓકે.
શું કે કિંજુ, તૈયાર થઈ ગઈ?
રેડી રેડી, હાલો.
તો ચાલો હવે નીકળીએ હો, બહુ કરી કયું નહીં, કયું નહીં આવું.
મોડું થઈ ગયું, હાલો હાલો.
આ શું કરે આ? ઓહો, એ સોડા નાખી, પીવા માંડો બધાય હવે. હાલો હાલો, જલ્દી કરો.
Hello guys.
Hello guys, Kinjal.
હાલો ગાઈસ મારો, હાલો ગાઈસ મારો.
હાલો હાલો.
હાલો હાલો. આમ આમ આમ. હા, એમ.
તો ફાઇનલી અમે બધાય છે ને નીકળી ગયા છે રખડવા. ક્યાં નીકળ્યા આપણે?
હા, નીચલા દાતારે જવાનું છે, પછી ભવનાથ અને સન્ડે નો ફંડે બનાવવાનો છે.
હા. અરે વાહ, સરસ. શું કે હસુ, શું કે હસુ?
લસણ જલસા હો.
જો બસ.
જવાનું.
તો ડીમાર્ટમાં હે?
શક્કરપાક.
ચકર બાગ, ચકર.
એ ચોકડબાગ જવું પડશે. યો, મારું દીકરીને ચોકડબાગ જવું.
આપણે વાં જવાનું છે વિરાટ, ઓલી.
આમાં કેટલા બધા વિડિયો બને છે. નાખી છે.
તો ફાઇનલી અમે છે ને નીચલા દાતાર પહોંચી ગયા, વિલિંગ્ડન ડેમ વે. તો આપણી ગાડી છે ને પાર્કિંગ કરી દીધી અને હાલો એ બધા, હાલો હાલો હાલો.
ચલો.
ચાલો, let's go. Let's હાલો, આગળ હાલો, આગળ હાલો વિરાટભાઈ.
કિંજલ, તાર માનતા ચડાવી લે હવે. છે ને એની માનતા ઉતારે, વ્યવસ્થિત રીતે માંગી લેજે. નેનો જાતો ઈ લઈ લે હો, વીખી નાખશે તને. એ આપણા ના બધા અલગ હોય, ન જવાય ન્યા. જો આવ્યો.
હાલો, હવે થોડા પગથિયા ચડીએ.
ન્યા હું ફટાફટ ચડવું. મંકીની જેમ ઠેકડા મારે હો ભાઈ.
આ લીધું તે?
અસ્મિતાનો લીધો તો અહીંયા પોસ્ટમાં જ ઊભી હતી.
હું પાણી પી લઉં.
એવું જીવવા દે, હાલો પછી.
વિરાટ તને ખેંચી જા હો.
કોણ ભાવે?
હવે આગળ એક માર છે આમ આઈલી પકડતા એને હાથ દે તો અસ્મિ આમ કરતા ખાલી.
એ સારું ને એને એકવાર ભગવાન.
તો ફાઇનલી અત્યારે આમ ભવનાથમાં આવી ગયા અને હે ને સોનાપુરી જોવા આવ્યા, કેમ કે આપણે બધાને જવાનું તો અહીંયા જ છે. હું કે અસ્મિતા, હે
દુનિયામાં જે માણસને અભિમાન હોય એને અહીંયા એકવાર આવવું જોઈએ છે.
આવું જ જોઈએ હું ફરજિયાત. એટલે મેં કોઈ દી જોયું નતું અંદર, અને આજે હું એમ થાય કે જોઈ લઈએ કે કેવું છે અંદર એમ. બરાબર ને?
હાલો, હવે આગળનું હું તમને જર્ની કરાવું છું. આપણે જે લાઈફસ્ટાઈલ આખી બોર્નથી લઈને ડેથ સુધી શું જર્ની છે હું તમને દેખાડું છું. હાલો,
તો આપણે આજે છે ને વ્લોગમાં મારે બોલવાનું થતું નથી, આજ કિંજલ જ બોલશે.
આજે મારો વારો,
મારી બીએફ છે આ
બેસ્ટ ફ્રેન્ડ બીએફ.
બે કિંજલ કિંજલ.
હાલે અહીંથી રસ્તો લઈને.
હાલો હવે બે સાઈડ પછી આગળ જાવ.
જો અમારે જુનાગઢનું સોનાપુરી છે, શમશાન યાત્રા આ છે અમારું જુનાગઢનું સોનાપુરી. જો અહીંયા થોડીક વાર બેસી જાવ ને તમે તો મનને શાંતિ મળે. જે તમારા મગજમાં ડિપ્રેશન હોય, ટેન્શન હોય, જે તે હોય ને, અહીંયા આવીને 5 મિનિટ તમે બેસો એટલે સાવ મગજ ફ્રેશ થઈ જાય તમારો. જે તે ટેન્શન હોય બધું ઉતરી જાય. જો અહીંયા ભગવાનના મંદિર છે.
જો અમારે કિંજલ દીદી આયલા જાય, મમ્મી ને હિતેશભાઈ. વિરાટ! જો આ સાઈડ સામે છે ને ઓલી સાઈડ ત્યાં ઇલેક્ટ્રિક છે, ઇલેક્ટ્રિક સગડી માટે. જ્યારે જો આ સાઈડ છે ને આપણે આપણા જીવનમાં લાકડાનું શું મહત્વ છે ને એ જીવન ચક્ર છે. હાલો હું તમને સમજાવું છું. જો અહીંયા છે ને જ્યાં તમે જોવો ત્યાં ઝાડવા જ દેખાશે અને સાઈડમાં આપણે લાકડાના કટિંગ કરીને રાખ્યા છે. આ લાકડાનું કટિંગ કરવાનું મશીન અહીંયા જો ઢગલો છે. અને આ છે આપણું જીવન ચક્ર, કે આપણા આખા જીવનમાં લાકડાનું શું મહત્વ છે ને એ અહીંયા સમજાવેલ છે. જો તમને સમજાવું, અહીંયા છે જ્યારે આપણી લેડીઝ હોય એ પ્રેગ્નેન્ટ હોય એટલે ત્યારે લાકડાના ખાટલામાં એ આરામ કરે. ત્યારબાદ એમને બેબી થાય તો લાકડાનું ઘોડિયું હોય, પછી લાકડાના રમકડાથી તે રમે. પછી સ્કૂલે ભણવા જાય ત્યારે ભણવા જાય એટલે ત્યાં જે બોર્ડ હોય એ પણ લાકડાનું હોય. ત્યારબાદ અહીંયા જે છે એ તૂટી ગયું છે, કેમ કે બહુ જૂનું છે. પછી જ્યારે એમના મેરેજ થાય ત્યારે પણ લાકડાનું હવન, જ્યારે ફેરા ફરતા હોય ત્યારે લાકડાનું હોય. ત્યારબાદ આવી રીતે જો બધી રીતે સમજાવેલ છે આમાં. જ્યાં સુધી પછી બોળાપો આવે, આપણે ઘટપણ આવે ત્યારે આપણે લાકડાનો સહારો, આપણો સહારો બને લાકડાની. ત્યારબાદ જ્યારે સાવ છેલ્લું સ્ટેજ હોય હોસ્પિટલમાં ત્યારે પણ લાકડાનો બેડ હોય. પછી જ્યારે અહીંયા સ્મશાન યાત્રા હોય ત્યારે પણ આપણે લાકડાની સીડી હોય એમાં આપણને લઈ આવે. પછી ત્યારબાદ છેલ્લે જો અહીંયા અગ્નિ સંસ્કાર આપે ત્યાં સુધી આપણે, ટૂંકમાં કહેવાનો મતલબ એમ કે જ્યારથી સવાર.